નમસ્કાર ગુજરાત, હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે કપડવંજ શહેરના બસ સ્ટેશનની સામેના રોડના, મેઇન રોડના આ દ્રશ્યો. આપ જોઈ શકો છો કે પ્રાંત અધિકારી શ્રી કપડવંજ, મામલતદાર શ્રી કપડવંજ, ટાઉન પીઆઈ શ્રી કપડવંજની રહેમ નજર હેઠળ આ રોડ ઉપર લારી ઉપર ફટાકડા વેચાઈ રહ્યા છે અને પોલીસની હાજરીમાં જ આ તમે જુઓ, આ કપડવંજની મધ્યનો વિસ્તાર છે. પોલીસની વાનની હાજરીમાં જ આ ફટાકડા વેચાઈ રહ્યા છે લારી ઉપર અને પોલીસ ચૂપચાપ આરામથી તમાશો જોઈ રહી છે. શું આ એક જાતનું નાટક નથી લાગી રહ્યું? હંગામી ધોરણે ફટાકડા માટે વેચાણ માટેનો પરવાના માટેની જાહેરાત સમાચાર પત્રોમાં આપવા છતાં જો લોકો લારી ઉપર જ ફટાકડા વેચવાના હોય તો શા માટે આખી પ્રક્રિયા ઊભી કરવામાં આવે છે? લોકોનો સમય બરબાદ કરવામાં આવે છે. લોકો લારી ઉપર જ ફટાકડા વેચી ના દે, દુકાનો ભાડે રાખે, અભિપ્રાયો મંગાવે, મંજૂર થાય ના થાય, અને લારીઓ વાળાને કોઈ જ અભિપ્રાયની જરૂર નહીં, બસ માત્ર 500 રૂપિયાની નોટ આપી દેવાની એટલે કામ પત્યું. હપ્તાખોરીને આ ભ્રષ્ટાચારની આ માયાજાળમાં એવી રીતે તો આ જનતા ફસાઈ ગઈ છે કે કોઈ બોલવા વાળું નથી. અને જ્યારે અમારા જેવા પત્રકારો બોલે છે ત્યારે કહે છે કે આ તો દરેક જગ્યાએ checkpost live વાળો સરદારજી માથું મારે છે, દરેક જગ્યાએ નેગેટિવ વાત કરે છે. અરે ભાઈ, આ જનતાની સુરક્ષાનો વિષય છે. માની લો કે આ લારી ઉપર કોઈ ફટાકડા ફૂટી જાય, રસ્તામાં કોઈ દુર્ઘટના બને. હમણાં હમણાં ડીસામાં ચોથા મહિનામાં 2025માં એક બહુ જ ગંભીર ઘટના બની ગઈ. રાજકોટ ગેમિંગ ઝોનમાં પણ આગ લાગવાની ઘટના બની ગઈ. શું કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારે આપણે જાગીશું? અને મારું કહેવું તો આ પ્રાંત અધિકારીને છે, મામલતદારશ્રીને છે અને NADIAD કપડવંજના ટાઉન પીઆઈને છે કે તમે શું જોઈને ત્યાંથી પસાર થાવ છો? તમારી સામે જ ગેરકાયદેસર રીતે લારીઓ ઊભી હોય છે રસ્તામાં. તો શું આપને જરા પણ એવું થતું નથી કે આ જે લારીઓ ઊભી છે એ ગેરકાયદેસર છે, તેમને રોકવી જોઈએ? આ આખી એક પ્રક્રિયા, એક આખી સિન્ડિકેટ, એક મોનિટરી ઇન્કમ માટેની આખી એક સિન્ડિકેટ છે કે જેના લીધે કોઈ અધિકારી કંઈ બોલવા તૈયાર નથી. જય હિન્દ, જય ભારત.